Patan જિલ્લાની અંદર ગ્રામ પંચાયતની સરપંચ અને વોર્ડ સભ્યોની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે અને આ દરમિયાન GSTVની ટીમે કુણઘેર ગામની મુલાકાત લઈ અને લોકોની સમસ્યાઓને વાચા આપવાનો પ્રયત્ન કર્યો છે. ગામની સૌથી મોટી સમસ્યા પીવાના પાણીની છે, જ્યાં પાણીની અછતને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. તળાવો ખાલીખમ થઈ જાય છે, જ્યારે પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે અને જે ખૂબ જ ચિંતાજનક છે. સ્વચ્છતાનો અભાવ, જેમાં ઉભરાતી ગટર વ્યવસ્થા સાથે જ કચરાના ઢગલા અને ગંદકીએ ગ્રામજનોને પરેશાન કર્યા છે. ગ્રામજનોએ વહીવટીતંત્ર પાસે ઝડપી ઉકેલની પણ માંગ કરી છે.
GSTVની ટીમ કુણઘેર આવી છે. કુણઘેર પણ એક એવું સારું એવું કહી શકાય કે ફેમસ ગામ છે, લગભગ તાલુકા કક્ષાની પ્લેસનું છે, કારણ કે અહીંયા ચુડેલ માતા જે તે વખતે એમના પરચાને કારણે ખૂબ જ પ્રખ્યાત હતું. પણ અહીંયા હજુ પણ સમસ્યા તો એની એ જ છે કે પ્રાથમિક પીવાના પાણી નથી. મારી સાથે એક ગ્રામજનો છે, શું શું સમસ્યાઓ છે? 2.5 વર્ષથી એક તો વહીવટ રાજ હતું,
2.5 વર્ષથી એક તો વહીવટદારો હતા, વહીવટદારો કોઈ કામગીરી કરતા નહોતા અને ગામમાં રોડ, રસ્તા, ગંદકી તથા પીવાના પાણીની ઘણી સમસ્યા હતી. એ બધી સમસ્યાઓ હું તાલુકા પંચાયતમાં છું તે બધા મને રજૂઆત કરતા, તો મેં મારાથી જે બનતી મહેનત મેં કરી હતી. અને હાલમાં તો પાણી અને 20 વર્ષથી અમારે કોરું તળાઈ પડ્યું છે, એ પણ ભરાતું નહીં અને એ ભરાય તો અમારે મીઠું પાણી બોરમાં આવી શકે એમ છે. તો આ સમસ્યાઓ સરપંચ અમારા કોડાજી આવે અને આ સમસ્યાઓ તથા જે વિકાસના કામો અધૂરા હોય એ પૂરા કરે એવું હું આશા રાખું છું.
અપેક્ષાઓ તો ઘણી હોય, ગામ છે, આ તો ગામ મોટું છે, નવહિનાળીના જૂથનું ગામ છે, દરેક સમાજને સાથે લઈ અને દરેકના માગણી છે. એક તો મીઠું પાણીની જરૂર છે જ, બરાબર, એરિયો એમને ખાસ પૂરું કરવું પડે. પછી જે રોડ રસ્તા એ પણ એનું ખાસ કામ કરવું પડે, કારણ કે ગઈઢા બુઢા ઘણી વખત પડીએ ગયેલા, નાથે ભાગી ગયેલા, એવાય દાખલા જોયેલા છે. એટલે એ પણ ખાસ કરવાનું છે. જે અમારું રામજી મંદિર રહ્યું, ગામ મંદિર કહેવાય, એ ચાર રસ્તે એ આ બાજુ જાઓ તમે ત્યાં એ રોડ હજુ સુધી બન્યો નહીં, કારણ કે 20 વર્ષ છે મને ખબર છે. અને અમુક એરિયામાં કમ્પ્લીટ રોડ છે બધા, અને જો જરૂર છે એ હજુ રોડ નથી બન્યા.
બધા રહી છે, કોઈને પૂરી લાઈન નખણી નથી, નખણી છે એમને પૂરું પાણી મળતું નથી. નથી મળતું એનું કારણ એ જ છે કે પુરવઠો કુણઘેર ગામના બે સંપંપમાં મળતો નથી, એના કારણે એના ઓપરેટરો રહ્યા એ પાણી આપી શકતા નથી અને બધો અબજા ઓપરેટરોને મળે છે. બાકી ઓપરેટરો સાચા છે, જે છે એ બધું ખોનપુરથી પાણી નથી છોડતા, એ સરકારનો વહીવટ ખોટો જ છે, હું તો એમ જ માનું છું.
આ ગામનો ચૂંટાઈને હું આવું તો આ ગામને મારી બોડી સાથે રાખી અને ગામના વિકાસના કામો હું જરૂરથી કરીશ અને આ ગામની જે જરૂરિયાત છે એ હું ગમે તે કરી અને સારા માણસોને સાથે રાખી, મારા સભ્યોને, ચૂંટાયેલા સભ્યોને સાથે રાખી અને અમારા ગામનો વિકાસ કરે એવી મારી પૂરી અપેક્ષા છે.
ઘણું બધું થશે. આ સરપંચની ચૂંટણી એ લોકસભા અને વિધાનસભા કરતાં પણ ક્યાંક વિશેષ હોય છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.